Mehsana જિલ્લાના visnagar શહેરની સેવાભાવી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદ visnagar દ્વારા પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં visnagar શહેરના સદોથલા રોડ પર આવેલી ચીયર ફાર્મા કંપનીના ગ્રાઉન્ડ ખાતે, કમાણા રોડ ઉપર આવેલી ન્યૂટન પાર્ક સોસાયટી, આનંદ પાર્ક સોસાયટીમાં પણ વૃક્ષા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે કમાણા રોડ ઉપર આવેલી ગુરુદેવ ટાઉનશીપમાં વૃક્ષારોપણ માટે છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના વૃક્ષારોપણ કાર્યક્રમમાં સંસ્થાના ઉત્સાહી પ્રમુખ ડોક્ટર જયેશ શુક્લ, પૂર્વ પ્રમુખ ડોક્ટર નિખિલ ઠક્કર, રાકેશ ગુપ્તા, અશોક દરજી, રોશની આચાર્ય, પ્રકાશ સોની, મલય મણિયાર સહિત તમામ પર્યાવરણ પ્રેમીઓ સેવાભાવી કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. ભારત વિકાસ પરિષદના ઉત્સાહી યુવાનો દ્વારા શહેર તથા તાલુકામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત પર્યાવરણની જાળવણી અને ઓક્સિજનનો વધારો થશે તેવી ઉમદા હેતુથી વૃક્ષો વાવવો અને ઉછેર કરવાનો સૌએ સંકલ્પ લીધો હતો. આજના વૃક્ષારોપણ કાર્યક્રમમાં કુલ છસો પચાસ જેટલા વૃક્ષોને વાવવા અને વિતરણ કરવાની સેવાકીય પ્રવૃત્તિ થઈ હતી. ભારત વિકાસ પરિષદના સંકલ્પમાં હંમેશા પ્રયાસ રહ્યો છે કે સમાજ અને પર્યાવરણ માટે સકારાત્મક પગલાં લેવાય. આવી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા તેઓ પર્યાવરણીય જાગૃતિ અને જનભાગીદારી વધારવાનું કાર્ય કરે છે. રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS visnagar.